તો ગુડ મોર્નિંગ મિત્રો, હવે વહેલા જ અંધારું છે તો એ શાકભાજી લેવા જવું છે, કારણ કે શ્રાવણ મહિનાનો સોમવાર છે, એટલે છોકરોને સ્કૂલમાં વહેલા જવાનું થાય છે. એટલે આમ વિસનગર નીકળવું છે. હળા પોચ જેવા થયા છે, પોચ આજુબાજુ કે ને પોચ હવા પોચ. હવે વિસનગર જઈને બતાવું તમને ભાવ બાવ કેવા છે, જઈને આવીએ. Okay, good morning. તો ગુડ મોર્નિંગ મિત્રો, બાઇક લઈને જતો તો પણ વરસાદ ચાલુ થઈ ગયો છે, તે એમ કલ્લા ઊભું રહેવું પડ્યું છે વાટમાં. તમે જોવો છો ટમ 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 ચાલ જ નહીં મેલતો, કાલનો જબરજસ્ત પડે છે, પણ ત્યાં વાળા ભાઈ છૂટકો નહીં. હા, પણ લીજે તો વળી શરદી બધી થાય ના, મેં કીધું કદાચ થોડો ઘણો રહી જાય તો જીએ. તો હારું વરસાદનું હેરાન તો થવાનું થશે, પણ શાકભાજી લાવવું જ પડશે કે બેસવા તો છૂટકો નહીં, ખાવું રોટલો. ઓછો પડ્યો છે પણ મેં શું કરે, વહેલા ઉઠીને ભૂલા પડ્યા એવું થઈને પૂર્યું છે. વરસાદને ઊભા રાખ્યા આમ ભાઈ, શું કરે? વાંધો નહીં, વાંધો નહીં, વાંધો નહીં, જઈએ થોડી વાર રહી આ દુકાન થઈ કણ ઊભા રહીએ પછી મેં કરીએ. મોર્નિંગ મિત્રો, તો આપણા ફ્રેન્ડ્સ આયા છે. balaji comedy કેટલા જોવું જ ભાઈ? બધા સરસ, તો સારું ભણજો હો ભાઈ. હા, શું ગામ આપણું? સરસ. ધરમભાઈ ઓળખો છો? હા, શૂટિંગ તો હા શૂટિંગ કરવા ચલો હટાયા. સરસ ભણજો ભાઈ. હા, thank you, thank you, welcome. શાળાનો ટાઈમ થયો, શાંતિથી હેડો હો ભાઈ. Okay bye. હા, ગુડ મોર્નિંગ. ઓકે, આવજો બેટા હો, પડો ના, રાગ રાગ જતા રહો. હા ભાઈ, વિસનગરમાં જબરજસ્ત વરસાદ પડી ગયો હો ભાઈ. હા ભાઈ, જો હા હા. ગુડ મોર્નિંગ મિત્રો, તો ચાર્જિંગ ઓછું છે, કોઈ વાંધો નહીં, પણ જેટલું ઉતરે એટલું ઉતારી લેવું આપણે. શું છે ભાઈ? મરચા,
બોલો, મરચા દોઢસો રૂપિયા અઢી કિલો.
ભીંડા,
ભીંડા એંસી ના અઢી, આ હોના અઢી.
બટા, કારેલા.
બોલો, કાલા સિત્તેર રૂપિયા અઢી કિલો.
બરાબર બરાબર, ના ના સરસ. દૂધીનો ભાગ છે એ દૂધી ભાગ છે કે એમાં ભાઈ?
દૂધી ચાલી ની અઢી ભાઈ બન.
અરે વાહ,
આ બધાને લઈ લેજો.
આ મારા મિત્ર છે પેલા ઈવન.
એ ગોળો મોટો, ગોળો મોટો.
બીજું અહીંયા આનંદ પૂછવા યાર.
અરે
અમેરિકન મકાઈ.
એવું? ના ના, સરસ સરસ સરસ. દાદા, આપણા પટા?
પટા પચાસ ના અઢી કિલો છે મારા.
હા હા હા, ઓનલી પચાસ.
ઓનલી પચાસ.
માર્કેટ ડાઉન થયું.
હા, ઓકે.
બોલો ભાઈ, મજા?
મજા.
ખૂબ shakbhaji લેવા આયા? ના ના સર, ભાઈ અમે શાકભાજીના ભાવ ઘટશે.
ચાલીની અઢી લેજો.
Good morning. તો આપણા મિત્ર મળ્યા છે ભાઈ, ઘણા દાડે ભેગા થયા છે. શાંતિ વિડીયો વિડીયો એવું કેવું, આજ મજા કરો.
અનિલભાઈ નું નેચે યાર.
અનિલ, ના ના, સરસ.
ચાલીની.
અરે વાહ, તરે
ગવાર એકસો સાઠ ની અઢી કિલો.
હા,
ભાઈ, અમારા કારેલામાં ગરાગી હે નહીં.
કેમ પડી રહ્યો?
કારેલા પચાસ ના અઢી બી કોઈ લેવા તૈયાર નથી ભાઈ. કોઈ મંદી, ફૂલ મંદી વરી ગઈ કારેલામાં.
કેમ પડી રહ્યો? શું કરે? પેલો ઉભો રે, મારશો મારશો.
બાડેરો ના ઉતારો, બાડેરો નફટ.
ના આવે, ના આવે લે.
મરદ ના માથે મેનો ને ઇઠ્ઠોતેર રૂપિયા લેનો, એને જ મરદ કહેવાય, નકર બાયલો કહેવાય, બાયલો.
હા, બંધ shakbhaji આવી જુઓ ભાઈ માર્કેટમાં વેપારમાં. હેલો, સેલ જો. હા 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 હા. બટાકા શું ભાવ છે ભાઈ? અને ડુંગળી? ના ના, સરસ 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 સરસ. અને ભાઈ આ જૈન રહીએ એવું, બરાબર.